પેલા કરી હગુ હગ પણ પછી જોતા ને અત્યારે જોઈને ને કરીને ફરી જોય સમય કેવો આવ્યો છે એટલે એ સમયમાં લગન આવે ને જાણે દીકરીનું લગ્ન લખે એટલે શ્રીફળ હોય એમાં થોડા ઘઉં હોય એમાં હાથ પડીકો હોય એક ટકો હોય અથવા હાથ ટકા હોય અને એ વેવાઈ ના ઘેર મોકલતા કે એ મારા હગા તારા ઘેર વેત ના હોય તો હું ઘઉ મોકલું છું ટકો મોકલું છું ગોળ મોય મેલું છું તે રાબ કરીને પાછે પણ તારી આબરૂ નહીં જવા દઈએ અમે એટલે અમે તારા ઘેર આવો ને મારા મોણસો એટલે જમાડજે ને વેવાઈ એવો હોય થોડા ઘઉ અંભોરી ને પાછા મોકલે અમે તમારા ઘેર જોઈન લઈને આપવાના છ એટલે મારા હગા

મંદિર છે ને તમે દેવ તો વગડે મોનો તો મનાય પણ મંદિરે એટલે તમારા એમ થાય કે હું મારી આવ્યો અને તમારો આત્મા રાજી થાય એના માટે મંદિર છે છે વેણ વધાવો ખાલી વિશ્વાસ છે કે મારી માતા એ ડોડ આલ્યો ને તમને ભરોહો હોય તો એ કાયમ ભેળી રે એટલે એ પૂંખણીઓ હોય એટલે પૂંખણીઓ છે ને એમાં બહુ સમજવા લાયક છે ઈમો બે પાછો પેલો મુઠયો હોય તડતડિયો એક શેલીનો નો એક ગૌના આટાનો એટલે દીકરીને એની માં એના પ્યોર પક્ષ વાળો એવું કિસ્સ કે બેટા તને પરિણાય તારા હાહારે મોકલવાની છે એટલે મારી દીકરી તારી હાહુ ખરાબ હશે ને તો જેમ હોય ની અણી મારે ને એમ તને હેરન કરશે પણ તું અસલ મા બાપ ની ખોન દોન દીકરી હોય પાસી મત આવજે અને અમારી આબરૂ મત ગાડજે એના માટે હોય નું પૂંખણિયું હોય છે પછી રવાયો એટલા માટે હોય છે કે જેમ સાહને આપણે ગોળીમાં વલોવી નો છીએ ને એમ તને હરણ કરી નોખશે આમ રમણ ભમણ તને એટલો વખો પડાવશે તારો હાહરિયો કજાડ હશે તો પણ મારા દીકરા તું સમજીને રહે અને જેમ જીની કિંમત થાય એમ તારી કિંમત થાય પણ તું હમી રહેજે અન અમારી આબરૂ દીકરી ફેરા ફરતી હોય બે મુઠિયો વાળ એક મુઠીમાં એના બાપની આબરૂ હોય ને એક મુઠીમાં પ્યોરની કે એ મારા માબાપ મૂ જીવ્યો ને તે ઉધી મારા પ્યોરની કે મારા હહારાની આબરુ નઈ જવા દયું એટલા માટે દીકરી મુઠિયો વાળીને ફેરા ફરતી એ જમાનાની વાત છે પસ રવાયો એના ચેડે દોહરો હોય કે મારી દીકરી હોમે ઘેર તારું દુઃખ કદાચ આવે તારા કર્મે તો બળદ બની અને તારે શેતર શેડવો પડતો શેતર શેડી પણ એ ઘેર રેજી ને છૂટી મત થાજે મારા દીકરાને અમારી આબરૂ રાખજે એના માટે થઈને દોહરું હોય છે પછી હોબેલું હોય છે કે તને ખોડી લે ખોડી નાખે ને જેણી ઝેણી

અને હળી મળી ને અને કદાચ ના રો તો આ શૈલી નું તરતડ્યું નોખવામાં આવે ખબર છે એટલે નોખો એટલે ફેદ જાય જો કે તણ તમારી મરજી હોય એમ તમે કરજો ના શૈલી નું તરતડ્યું ફેદાય એમ ફેદ જાજ્યું પછી દીકરી ને ચોરી ફેરા ફરતી હોય ને એટલે જમણા પગ નું ચંપલ કાઢી એને પજે લગાડવામાં આવે કે દીકરા આજથી તારા જીવનમાં ડુંગરા ચડવાનું ચાલુ થઈ ગયું ને ડુંગરા ચડવા પડે ચડીને પણ જીવન પાર પાડજે અને દીકરી નું વાળાબા નો ટેમ આવે ને ગમે તેવો બાપ હોય સાહેબ એના માથે મોત હોય ને બંદુક કો ગોળી મારા જેનો બાપ ના રો પણ આ દુનિયા માં એવો કોઈ બાપ ના હોય પોતાની દીકરી નું વાળાબા નો ટેમ થાય ને એની વોશ માં વહુ ના આવે ગમે એવો બાપ મજબૂત હોય પણ એ દાડે હારી જાય અને તોય વસ્તી એમ કે

અને કે દીકરી તું હું છોડી ના એને પ્યોર છોડ્યું એને મા બાપ છોડ્યું એને બેનપણીઓ છોડી એને ભાઈ છોડ્યા એને બુન છોડ્યું એને તમામ પિયોર નો ઝાડ નેની નેની ગલીઓમાં રમીન મોટી થઈ હોય ગલીઓ છોડી અને તોય જેના ઘેર હા જાય મોણસ શું કે તું હું છોડી ના છે ભલા મોણસ એને છોડ્યું છે એટલું આપણે છોડી ના એક અને દીકરી હા હારે હેડવાનો ટેમ થાય એટલે કંકુ થાળી કરવામાં આવે અને એ થાળીમાં દીકરીના બે હાથ પલાડી અને બાપના બે ટોટલી ભાઈ બાપના ઘેર જેટલી બાપુજી હોય માલ મિલકત હોય એમાંથી મારે તલ બાર નહીં જોતી હું દસે ઓગળીએ તને સહી કરીને લસિયા છું કે ખાલી મારા ઘેર અવસર હોય ને

પ્યોર એટલો તો કહેવાય છે કે મારા ભાઈ ખાલી લીલું નાળિયેર લઈને આવશે ને તો એ ગણો એટલે એટલા માટે એ દસ ઓગળી કરીને એના પંજા પાડવામાં આવે છે અને એ જમાનાની વાત છે કે બળદગાડું હોય કદાચ હેડતા જવાનું હોય અને દીકરી શરમાળ હોય એટલે તરહ લાગે કોઈના પાસે પોણી ના માજી એક એટલે ટોપરું ફોડી ગોમના ગોદરે અને એના ખોળામાં ટોપરું હાલવામાં આવે કે જો મારા દીકરા તને તરહ લાગે ને

કે પેલા દીકરી ગમે એવું દુખ હોય ને તો પિયોર માં ના કહેતી હું કે મારો મા બાપ મારી ચિંતા કરશે એવી સમજણ